mahesana જિલ્લાના ખેરવા ગામે ગણપત યુનિવર્સિટીનો ૧૯મો પદવીદાન સમારોહ યોજાયો. મહેસાણા જિલ્લાના ખેરવા ખાતે આવેલી ગણપત યુનિવર્સિટીનો ૧૮મો પદવીદાન સમારોહ ભવ્ય રીતે યોજાયો. આ પ્રસંગે શિક્ષણમંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા સોમનાથથી વર્ચ્યુઅલ રીતે ઉપસ્થિત રહ્યા. તેમણે જણાવ્યું કે શિક્ષણ માત્ર નોકરી મેળવવાનું સાધન નથી, પરંતુ સમાજ પરિવર્તનનું સૌથી શક્તિશાળી શસ્ત્ર છે. પદવી મેળવનાર વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવતા તેમણે યુવાનોને જોબ સીકર નહીં, પરંતુ જોબ ક્રિએટર બનવા પ્રેરણા આપી છે. સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે ઇસરોના ચેરમેન ડોક્ટર વી નારાયણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે સાયકલથી ચંદ્ર સુધીની ભારત અવકાશ યાત્રાનું ઉદાહરણ આપી યુવાનોને સતત શીખતા રહેવા, સમાજ પ્રત્યે જવાબદારી નિભાવવાનો સંકલ્પ લેવા આહવાન કર્યું છે. તેમણે વિકસિત ભારત 2047 માટે યુવાનોની ભૂમિકા મહત્વની હોવાનું જણાવ્યું છે. પદ્મશ્રી ગણપતભાઈ પટેલે યુનિવર્સિટીના સંઘર્ષભર્યા પ્રારંભના દિવસો યાદ કરી કહ્યું કે બાવળોથી ભરેલી જમીન પર આજે હજારો સ્નાતકો તૈયાર થયા છે, જે ગૌરવની વાત છે. પદવીદાન સમારોહમાં કુલ 4721 વિદ્યાર્થીઓને વિવિધ વિદ્યાશાખાના પદવી એનાયત કરવામાં આવી હતી, જેમાં 101 તેજસ્વી વિદ્યાર્થીઓને સુવર્ણ ચંદ્રકથી સન્માનિત કરાયા અને 32 વિદ્યાર્થીઓને પીએચડી પદવી આપવામાં આવી હતી.